અને છોકરા હવે ભાઈ શું મંગાવ્યું આજે? પાઉંભાજી. ભાઈ ભાઈ મરચાનું શાક નું ખાધું?
એ તીખું વધારે લાગે.
તીખું લાગે. <laughs> છોકરાઓ કે તીખું લાગે. મિત્રો તમે આવું જોયું છે કે બારે માસ મળતું સિઝનનું શાક તમને અહીંયા બારે માસ મળે છે, simla marcha nu saak. તમે એકવાર ટેસ્ટ માણી જશો ને એટલે વારંવાર તમારે અહીંયા ધક્કો તો થશે. અને આ મિત્ર શું નાખ્યું છે આપણે? હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું છું અત્યારે ભાઈ dhangadhraમાં અને આવ્યો છું મરચાનું શાક ખાવા. જે આજથી પહેલાં ચાર પાંચ વર્ષ પહેલાં અમે વિડીયો શૂટ કર્યો હતો, જે હળવદમાં જે ભરતભાઈનું હતું જે mavtar marchanu saak, એ એમનું dhangadhraથી સેટઅપ એમણે ચાલુ કરેલું હતું અને dhangadhraથી પોતે અહીંયા આવતા અને હળવદમાં ફૂલ ધૂમ મચાવી હતી. અને અત્યારે ધાંગ હળવદમાં અત્યારે સ્ટોપ છે અને ધ્રાંગધ્રા એમની જે બ્રાન્ચ છે ત્યાં આપણે પહોંચ્યા છીએ, માવતર પાઉંભાજી અને મરચાંનું શાક. તો આજે કઈ રીતના મરચાંનું શાક અને બારે માસ મળતું એવું શાક છે, તો આજે આપણે જોઈએ અને ટેસ્ટ માણીએ. અને તમને dhangadhraના હોય તો કોઈને કોઈને ટેસ્ટ માણેલો છે ચોક્કસથી મને જણાવજો અને કોમેન્ટ કરજો. ને ના જોયું હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અહીંયાનું એડ્રેસ લોકેશન તમને બધું આપી દઈશ. અને શક્તિસિંહ અહીંયા છે, જે ભરતભાઈના દીકરા છે, એ અહીંયા તમને બધી માહિતી તમારી એમની પાસે મળી જશે. તો ચાલો વિઝિટ કરીએ અને મોજ કરીએ. ભાઈ મજામાં ભાઈ?
બસ મજા મજા.
આજે ભાઈ તમારું મરચાંનું શાક જે અતિ પ્રિય છે અને લોકોનો ભાઈ ટેસ્ટ બહુ ઘણા બધા લોકો માણી ગયા છે અને ઘણા બધા લોકો બાકી હશે. ભાઈ dhangadhraમાં ધૂમ મચાવે છે ને હળવદમાં ભાઈ અત્યારે ક્લોઝ છે ને.
હળવદમાં બંધ થઈ ગયું.
હળવદમાં જે આમના પપ્પા હતા જે ભરતભાઈ, અત્યારે અહીંયા હાવ ક્લોઝ કરી નાખ્યું છે. અને અહીંયા ખાસ જે simla marcha nu saak તમે ક્યાંય ખાધું હોય તો મને કોમેન્ટ કરીને કહેજો. અને બારે માસ મળતું એ શાક છે, બારે મહિના શાક અહીંયા મળી જશે.
બારે મહિના.
અને સાથે સાથે આપણે અહીંયા શું છે?
પાઉંભાજી, પુલાવ, મસાલા પાઉં, પાઉં કટકા.
ઓકે, અને કેટલા ટાઈમથી આ બિઝનેસ આપણે ચાલુ છે?
હા, આપણે ત્રીસ વર્ષ થયા. પહેલાં મારા ફાધર સંભાળતા, છેલ્લા દસ વર્ષથી હું સંભાળું.
હા, ભરતભાઈનું જે સેટઅપ હતું ને અહીંયાથી dhangadhraથી અહીંયા આવતા હળવદ, અને જે પોતાની રિક્ષા લઈને આવતા, રિક્ષા હતી ને બાઇક લઈને આવતા.
ગાડી ગાડી ગાડી
અને મરચાંનું શાક જે હળવદ તાલુકાની અંદર તમે ખૂણે ખાંચકે તમે એમ કહેશો કે ભાઈ મરચાંનું શાક એટલે માવતર, ખાલી નામ જ કાપી છે. અને અહીંયાનો ટેસ્ટ તમે માણી જાવ ને ધ્રાંગધ્રા જ્યારે તમે આવો તો અહીંયા આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અને ટાઈમિંગ શું છે આપણે શક્તિભાઈ?
ચારથી રાતે અગિયાર,
ચારથી સાંજે અગિયાર, રાત્રે અગિયાર, ચાર વાગ્યાથી સાંજે લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી અહીંયા મળી જશે.
રાત્રે અગિયાર.
ને મરચાંનું શાક અહીંયાનું પોપ્યુલર છે અને એકવાર ખાશો એટલે વારંવાર તમારે અહીંયા ધક્કો થશે. અહીંયાનું એડ્રેસ શું કહેવાય આપણે?
આપણે હળવદ રોડ, માવતર પાઉંભાજી.
તમે dhangadhra જેવો એન્ટર થશો, અમદાવાદથી ડાયરેક્ટ એન્ટ્રી છે, સ્વામિનારાયણ ગેટ આવે, ત્યાંથી મેન હાઈવે ઉપર જ છે માવતર. તમને બોર્ડ દેખાઈ જશે, માવતર પાઉંભાજી. આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરવાની છે. અને આજે આપણે ખાવાના છીએ પાઉંભાજી. તો ઘણી બધી જગ્યાએ આપણે ખાધી છે, પણ ખાસ કરીને ખાવાનું છે આજે simla marchanu saak. એ કઈ રીતના બને છે આજે બધી પ્રોસેસ આપણે જોઈએ. અત્યારે આમાં શું શું કેટલા મસાલા ઇન્ક્લુડ થતા હોય?
એમાં તો બહુ બધી આઈટમ આવે, મરચાં આવે, ટમેટા આવે.
અચ્છા, પણ લાઈવ જ તમે બનાવો છો,
સ્પેશિયલ તમારી સામે લાઈવ જ બનાવવાનું.
એવું નહીં કે પડેલું રાખી દેવાનું ને કસ્ટમરને આપવાનું, એવું નહીં.
બે પાંચ દિવસ બનાવવું પડે, કેમ કે શું ટ્રાફિક ન થાય એટલા માટે.
બરાબર. અને અહીંયા સિટિંગ એરિયા પણ સારી છે, બહારથી કોઈ લોકો આવતા હોય તો જો અંદર બેસવાની સુવિધા પણ છે. ચાલો, જો અહીંયા તમે બધું જોઈ ગયા છો, બેસવાની સુવિધા પણ અહીંયા અવેલેબલ છે. અને છોકરા હવે ભાઈ શું મંગાવ્યું આજે?
પાવભાજી.
પાઉંભાજી.
હા,
ભાઈ ભાઈ મરચાનું શાક નું ખાધું?
એ તીખું વધારે લાગે આપણે.
તીખું લાગે?
હા,
છોકરાઓ કે તીખું લાગે યાર, એ જ મજા આવે યાર. અમારા બે હે
ઓલી ગીમી ઓલી ગીમી
આવતા રહ્યા આ બાજુ. શું કહો છો?
ઓલી ગીમી મંગાવશું.
ઓલી વખતે એ મંગાવશો?
હા,
મંગાવજો ભાઈ, ખરેખર મોજ આવશો. હું મોરબીથી સ્પેશિયલ આવ્યો, તમે ક્યાં ગામથી છો?
કોઈ વાંધો નહીં. ધ્રાંગધ્રા નથી
ધ્રાંગધ્રાના જ છો. તો તો ભાઈ ભલામણા ખાવું પડે કે નહીં યાર?
ખાઈ નાખી તમ તાર હું હતો એમાં.
કાંઈ વાંધો, નેક્સ્ટ ટાઈમ પાકું ને?
પાકું ફાઈનલ.
પાકું. હાલો, આજે મારા મિત્રને ખવડાવવું છે કાંતિભાઈ મરચાનું શાક.
અરે જમાવટ થઈ જાય.
અરે મોજે મોજે શિમલા મરચા ને છોકરા હે છોકરા,
એટલે તો અહીંયા dhangadhra આવ્યા આપણે.
આ છોકરા બધા ભાગા ભાગી કરે છે, શરમાય છે. શક્તિભાઈ, આની અંદર કયા કયા મસાલા ઇન્ક્લુડ કર્યા છે એ મને જણાવો તો.
આ તો આપણી બેઝિક પાઉંભાજી છે.
હા,
આમાં આવે બટેકા આવે, ટમેટા આવે, કોબીજ.
અત્યારે પાઉંભાજી ચાલુ છે?
આ પાઉંભાજી ચાલુ છે.
ઓકે,
કોબીજ આવે, દૂધી આવે, ફુલાવર આવે.
વાહ વાહ વાહ. ભાઈ ધ્રાંગધ્રાના લોકોનો પ્રેમ ઘણો બધો છે ને ઘણા બધા લોકો બહારથી પણ અહીંયા આવે છે ટેસ્ટ માણવા.
પેલું પાઉંભાજી. પાઉંભાજી,
ને પાઉંભાજી અત્યારે બની રહી છે ને મરચાનું શાક હવે બનશે, એ તમને હું બતાવું. મિત્રો, અત્યારે આપણું મરચાનું શાક બની રહ્યું છે અને પહેલાં તો અંદર તાવડો તપી ગયો છે અને તાવડાની અંદર તેલ આવી ગયું છે ને હવે આની ઉપર આદુ આદુની લસણની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ આવી ગઈ છે.
લસણ, આદુ લસણ,
અને મિત્રો, અહીંયા મરચાનું શાક લોકો એટલું ખાવાનું પસંદ કરે છે કે શિયાળા સિઝનમાં તો ખૂબ લોકો ખાવાનું પસંદ કરતા હોય છે. અને ભાઈ અત્યારે જે શક્તિસિંહે અહીંયા ચાલુ કરેલું છે અને ખાસ કરીને એનો ફાધર હતા જે એમને હળવદની અંદર તાલુકા કાલીની અંદર જે ધૂમ મચાવી હતી, જે આ શિમલા આ શિમલા મરચાં ને શિમલા મરચાં, ટમેટા અને થોડોક ઉપરથી ગરમ મસાલો, મરચું, મીઠું અને આ શું છે?
શિમલા મરચાં, ટમેટા. આ મારે મોનોપોલી વાળી આઈટમ.
મોનોપોલી. વાહ, સિક્રેટ મસાલા ભાઈ.
આ બે વસ્તુ અમારી સિક્રેટ છે.
અચ્છા,
આ ગ્રેવી પણ
ને આ તીખી એકદમ
નહીં નહીં તીખી ના આવે, ખાટી ટેસ્ટી આવે.
ગ્રેવી છે. અચ્છા, ટેસ્ટી એકદમ.
ભાઈ, મોનોપોલીવાળી મરચાંનું આ જે શાક છે ને ઘણા બધા લોકો અહીંયા ટેસ્ટ માણી ગયા છે ને આ શાક કદાચ કોઈ લોકો પાર્સલ લઈ જાય તો ક્યાં ક્યાં સુધી આપણા પાર્સલ ગયા છે?
આપણા અમદાવાદ સુધી, કચ્છ, સુરત, રાજકોટ, જામનગર,
ચોવીસ કલાક સુધી આને કંઈ થતું નથી.
ચોવીસ કલાક સુધી ગેરંટી.
વાહ ભાઈ વાહ. મિત્રો, તમે આવું જોયું છે કે બારે માસ મળતું સિઝનનું શાક તમને અહીંયા બારે માસ મળે છે? simla marchanu saak તમે એકવાર ટેસ્ટ માણી ગયા જશો ને એટલે વારંવાર તમારે અહીંયા ધક્કો તો થશે. અને આ મિત્ર શું નાખ્યું છે આપણે?
આ એની ગ્રેવી.
ગ્રેવી છે. અહીંયા લાઈવ જ બનાવવામાં આવે છે. તમે જેટલા સભ્યો હોય, માનો કે સાત આઠ જણા આવ્યા હોય તો અહીંયા એ રીતના જ ક્વોન્ટિટીમાં બનાવવામાં આવતું હોય છે. એવું નહીં કે ભાઈ તમને તૈયાર વસ્તુ પડેલી હોય છે અને અહીંયા બનાવીને આપી દઈએ, એવું નહીં. લાઈવ કસ્ટમર આવે તો લાઈવ બનાવવામાં આવે છે. અને ટાઈમિંગ છે અહીંયા સાંજે ચાર વાગ્યાથી ચાલુ થાય છે અને રાતના અગિયાર બાર વાગ્યા સુધી મળી જાય. હવે આમાં કેટલો ટાઈમ લાગશે આને કે હજી અંદર આ પતી ગયું ને? મિત્રો, આ હતી સિક્રેટ રેસીપી જે આમની જે મોનોપોલીવાળી વસ્તુ છે મરચાંનું શાક, અને ઘણા બધા લોકો દૂરથી આવે છે. અને અત્યારે આપણું આ શાક છે રેડી. અને ડીશની પ્રાઇસ શું છે અત્યારે લોકોને ખાવું હોય તો?
ડીશના છે એંસી રૂપિયા.
એંસીમાં શું શું આવે?
એક સબ્જી આવે અને સાથે બે પાઉં.
બે પાઉં અને સબ્જી. ઓકે, હવે આપણે ટેસ્ટિંગ કરીએ ને એનો સ્વાદ માણીએ ભાઈ કેવો એનો ટેસ્ટ છે. હું તો ભાઈ ખાઈ ગયો છું આજથી લગભગ પાંચ છ વર્ષ પહેલાં, અને ટેસ્ટ માણ્યો તો હજી એવો ટેસ્ટ છે કે નહીં જોઈએ આપણે અને મોજ કરીએ. શક્તિભાઈ, અહીંયા મેં એવું સાંભળ્યું છે કે તમે શિયાળાની સિઝનમાં કંઈક નવી વસ્તુ બનાવો છો,
શિયાળામાં આપણું સ્પેશિયલ મેનુ હોય, એમાં બાજરીના રોટલા હોય, લીલા ચણાનું શાક, રીંગણાનો ઓરો, છાશ, પાપડ, માખણ, ગોળ, રાયતા મરચાં, લસણિયા ગાજર, આઠ દસ જાતના સલાડ હોય, બધું અલગ અલગ.
એ સ્પેશિયલ શિયાળા સિઝનની આઈટમ.
શિયાળામાં જ તે.
ઓકે, ને અત્યારે ઉનાળામાં શું અત્યારે તમારે?
ત્યારે રેગ્યુલર આપણે હોય, પાઉંભાજી હોય, પુલાવ હોય, મરચાંનું શાક હોય, મસાલા પાઉં હોય, પાઉં કટકા બનાવી, એ રેગ્યુલર આપણે.
ઓકે, બધી રેગ્યુલર આઈટમ. બાકી શિયાળામાં આવો તમને અહીંયા રીંગણાનો ઓળો, ચણાનું શાક, રોટલા ને બધું મળી જાય.
એ શિયાળામાં.
ભાઈ ભાઈ મિત્રો, આપણું મરચાંનું શાક આવી ગયું છે. અહીંયાનું પ્યોર ટ્રેડિશનલ food છે, ધ્રાંગધ્રાની પ્રખ્યાત આઈટમ છે મરચાંનું શાક. અને આ ડીશની પ્રાઇસ છે એંસી રૂપિયા. અને સાથે આવી ગઈ છે પાઉંભાજી. પાઉંભાજી સાથે બે પાઉં છે અને છાશ ને એ બધું તમારું એક્સ્ટ્રા અલગથી આવશે, એ તમારે જોતું હોય તો મળી જશે. છાશ પાપડ એક્સ્ટ્રા છે. તો હવે આપણે ટ્રાય કરીએ ને એન્જોય. મિત્રો ભાઈ, માવતરમાં તમે અહીંયા આવો ને, જો પહેલાં તો અહીંયા પાઉંભાજી, અહીંયાની જે મોસ્ટ એન્ડ પોપ્યુલર વસ્તુ છે પાઉંભાજી. અને ખાસ અહીંયાના ખાવા લોકો આવતા હોય છે જે મરચાંનું શાક, એ અહીંયાનું મોસ્ટ એન્ડ પોપ્યુલર વસ્તુ છે ભાઈ. તમે એકવાર ખાશો ને એટલે વારંવાર ધક્કો થશે. simla marchanu saak છે ભાઈ. અને કોઈ લોકોને પાર્સલ લઈ જવું હોય સુરત, બરોડા, અમદાવાદ સુધી પાર્સલ જશે ને આ શાકને ચોવીસ કલાક સુધી કંઈ થતું નથી. તો હવે આપણે એનો ટેસ્ટ માણીએ.
બગડે નહીં એટલા માટે આપણે અલગથી ડીશ એક લઈ લીધી છે. આજે મરચાંનું શાક અને એમના સફેદ મોનોપોલીવાળા મસાલા એ આની અંદર એડ કર્યા છે. અહીંયા આવશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે ભાઈ શું વસ્તુ મેં ખાધી છે. ધ્રાંગધ્રામાં રહેતા હોય, હળવદની આજુબાજુ તાલુકામાં રહેતા હોય, કદાચ અમદાવાદથી અહીંયા આવતા હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. સાંજના ટાઈમમાં ટાઈમિંગ છે ચાર વાગ્યાથી સ્ટાર્ટ કરે છે, રાતના બાર વાગ્યા સુધી અહીંયા મળી જાય. તો આ એકવાર જરૂરથી ટ્રાય કરજો મરચાંનું શાક, મોજ આવી જશે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. એડ્રેસ, લોકેશન, મોબાઈલ નંબર બધું આપેલું છે, તો આ જગ્યાએ પહોંચી જજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.